હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આપણે એને કરે જેઠે આજ તો પવન બહુ ઉપડી ગયો છે, ટાઢો ટાઢો પવન આવે છે. અને દેવાનસિંહ પપ્પા ગયા છે ગાયું હાટું ખડ વાઢવાના. આપણે હવે આજ કઈ કામની એવી બધી ઉતાવળ નથી. મરસીની હાયરું રહ્યું છે ખાલી 6 હાથ મરસી આપણે નીંદાઈ ગઈ છે ને 6 હાથ રહી. હવે નાનજી બાપા ફ્રી છે, એને કઈ હાથીમાં કામ નથી, એટલે એને ઈ નીંદી નાખશે. અને આપણે જે ભાગ્યું રાખ્યું છે એમાં માંડવી નીંદવાની છે, પણ એમાં હજી હાથી હાલી જાય અને થોડોક ગારો હજી એમાંથી આપણી જમીન રેસાઈ ગઈ હતી, એટલે ત્યાં આપણે ઘરે કામ પતાવી દઈએ. એટલે ઘરે કામ આપણે છે ધૂળ કચરાનું, એક રૂમ ને ઓસરી બાકી છે, એ હવે આજ પતાવવાની છે. કારણ કે ઘરે આપણે એટલે બધી ઉતાવળ ન હોય કામની. વાડીએ પેલા વરસાદ આવી જાય તો એટલે પેલા વચમાં આપણે મરચી નીંદવાનું કામ કાઢી નાખ્યું, એટલે એ મેન પ્રશ્ન હતો મરચી નીંદવાનો. એટલે હવે એ ઉપાધિ ગઈ ને ઘરે ઉતાવળ એમ છે કે શ્રાવણ મહિનો બેસી જાય સોમવારે, તો શ્રાવણ મહિનામાં ધૂળ કચરા અમે કરી નહીં. ને અમારે બ્રાહ્મણને તો ખાસ ધ્યાન રાખવાનું હોય કે શ્રાવણ મહિનામાં ન કરી તો બહુ સારું. અને આપણે ક્યારેય શ્રાવણ મહિનામાં ધૂળ કચરા કરતાય નથી. બધાને આપણી આવી ગઈ છે. હમણાં નીણ ભરવાનો કોન્ટ્રાક્ટ તો દેવાનસિંહ પપ્પાને જ દઈ દીધો છે. હું વાહિંદુ કરતા તો નીણ વાંચી આવે.
હવે એમાં એવું છે કે હવે આપણે કામ બધું જાજુ હોય ને, એટલે
મારે એ બધું ભેગું સેટિંગ કરવાનું. દેરાણી જેઠાણી હોય ને તો ઉપાધિ ન હોય, એક ઘર સંભાળે ને એક વાડી સંભાળે.
બધું સેટિંગ ભેગું કરવાનું હોય ને, નીણનું કરવું, ઢોરનું કરવું, બધું હાલ્યા.
હા, ઘરનું કરવું, વાડીનું કરવું કામ. તમારી પાસે ઘરે તો એને આવી નિરાત હોય.
પણ આપણે એક કામ કરી નાખીએ, આજ થોડાક ફ્રી છે એટલે ચકલીના ઘર બાંધી દે.
ઈ 4-5 દી આવેલા પડ્યા છે.
હા
હાલો ઈ કામ પેલું કરી નાખે, કારણ કે વરસાદ હોય ને ત્યારે ચક્યું ને કોઈ પ્રશ્ન ન રે. ઘર બનાવે ને તો ચાલુ વરસાદમાં એમાં રીએ.
હા,
હાલો એ ઘર ફિટિંગ કરી નાખો. કેટલા ઘર છે? એક તો મેં ઘરે રાખ્યું છે આપણે શંકર બાપાના મંદિરે બાંધ.
1 2 3 4 ને 5 છે.
હાલો ફિટ કરી નાખો પછી બાંધ દે.
જો હવે આપણે ચાલુ કરી દીધું છે.
ઘર બનાવવાનું
હા, પંખીના માળા કે ઘર જી કયો ઈ.
અત્યારે તો આ કાયદેસર ઘર જ છે, એટલે આપણે ઘર જ કેવું પડે ને.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
ઘરે મસ્તીનું છે, કઈ ઘટે નહીં એવું હો. એ બધા છે ને એ બાંધી જ દે. અહીંયા એક બે બાંધશું, આમ લીમડે બાંધશું, આમ બધા ઝાડવા હોય ને
કેટલા હે કુલ? 6 ઘર હે ને. આપણે અહીંયા ઉકળો ફિટ કરતા ભૂલી ગયા.
એમ તો આમાં ફિટ કરવામાં ધ્યાન રાખવું પડે, થોડું વાર લાગે. પણ એમ તો ઘર બનાવવું છે, એમ તો થોડીક તો મહેનત કરવી પડે ને. સકિયું ને રંગ નો દેવો જોઈએ, માળો હોય તો કેવો હોય, એવું તો આપણાથી થાય જ નહીં.
હા,
ઈ પાછી સાસે બનાવે એક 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 તૈણું લઈ.
પણ આપણે ભલે આપણું ધ્યાન રાખી અને આપણે ભેગું પ્રકૃતિનું ધ્યાન રાખી તો વધારે સારું, કારણ કે પ્રકૃતિ હશે તો જ આપણે સહી, એ નહીં હોય તો આપણે નહીં હોય. અને ચકલીઓનો કિલકિલાટ, એનો બોલવાનો અવાજ,
એનો હવારનું હવારમાં વાતાવરણ શુદ્ધ બનાવી દે.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
અને આપણે હવાર પડ્યું તો જ લાગે.
હા,
પક્ષીનો અવાજ આવતો હોય ને, એટલે ગામડામાં તો ખાસ, જોકે ગામમાં સિટીમાં હોય તો ધુવાડાની ઓરણું વાગતા હોય એની ખબર પડી જાય કે હવાર પડ્યું, અને આપણે પક્ષીના અવાજથી ખબર પડી જાય કે હવાર પડી ગયું એમ.
હા, અને વાડી આવીને મજા આવે તમને.
પણ ઈ એક ખાસું કે પક્ષી છે ને કોઈ પિંજરે પૂરીને ઘરે ન રખાય, પારવાનો શોખ ન રખાય.
હા, એ ખાસ ધ્યાન રાખવું, કારણ કે એને નો મજા આવે.
આપને કોઈ ઘરમાં પૂરી દે તો?
હા,
એને ખુલ્લા આકાશમાં ઉડવું હોય ને.
પણ માણસ આપણે અમુક નથી સમજતા.
શોખ છે એને કે આપણે રાખી. ઈ હાચવતા હોય હારાથી, પણ આપણે કોકની ઘરે મહેમાન થઈને જાય, કેવા હાચવે આપને, કઈ ઘટે નહીં એવા હાચવે, પણ તોય આપણે ઘરે આવીને ત્યારે નિરાશ થાય. એટલે એને આમ છૂટથી ઉડવા દે ને તો ગમે.
ઘર જેવી મજા તો આવે જ નહીં ને.
આમાં નકુસો નથી નહીં કોઈ.
તો નકુસા થઈ ગયા હે?
હવે વારો લઈ લ્યો, એટલે વારો બાંધી દે. હાલો ને કઈક આ એક જ ઘટે છે. એક દેવાંશે ખોઈ નાખ્યો છે. પાછો અમારો ભાઈ ઘરે મકાન બનાવી બનાવી ઉલાડતો, એને તેમ થાય કે રમવાનું ઘર છે, એને ન ખબર કે ચક્કીનો માળો છે.
તો આપણે જે પૈયું છે વાડીનું ત્યાં જ બાંધ્યા, અને ત્રણ માળા આપણે બાંધવાનો પ્લાન છે આ લીમડે, કારણ કે આ લીમડે આપણે પાણીનું કુંડું બાંધ્યું જ છે, એટલે આપણે અહીંયા વારો કમ્પ્લીટ છે. પણ પછી વરસાદ ને પવન અતિ ઉપડ્યો હતો એટલે આપણે કુંડું હેઠું ઉતારી લીધું હતું, ને અત્યારે કુંડાની કઈ જરૂર નથી.
અહીંયા તરાવડું પાસે જ ભર્યું.
હા, અત્યારે જ પાણી છે, પણ આપણે અહીંયા રાખી તો ઉનાળે પાછું અહીંયા પાણી પી શકે. અને આ લીમડો એવો છે કે અહીંયા પક્ષી ચકલા ને કાબેરું ને બધા અહીંયા આ લીમડે બહુ આવે છે.
બહુ હોય જ અહીંયા.
અને આપણે એવું નક્કી કર્યું કે ચકલાઓને પાસે પાસે હોય ને તો મજા આવે, એટલે અલગ અલગ નથી બાંધવા, એક ઠેકાણે જ બાંધવા, એટલે ઈ ઘરમાંથી બાઈને એકબીજા અહીંયા બેહીને વાતું કરી શકે.
અને ખરેખર એની ભાષામાં ઈ વાતું કરતા ખબર, આપણે ઉનાળે ટીટોડી હતી તો ઈ કેવી એને બસાને ટી ટી કરીને બોલાવે, બસા ઈ બાજુ વયા જતા. એટલે ઈ વાતું તો કરતા હોય પણ આપને ન સમજે.
એટલે આપણે બે માં બાંધ્યા એક જાળવે, એટલે અહીંયા આડાહવરા વાતું કરી શકે અને અહીંયા આપણે વાતું કરી શકે, કારણ કે આપણે એની ભાષા નથી સમજતા, પણ એની વેદના તો સમજી શકી કે એકબીજાના ઘરમાં બેઠા બેઠા વાતું કરે,
બારીએથી ડોકા કાઢી શકે.
એટલે હું હે ને આને માથે ચડીને બાંધી દઉં.
હા, નો હાલે ને ચક્યું એમ તો ઉપર જ બેઠી હોય. આપણે હાથી હાંકવાનું છે, પણ મેન કામ આ કરવાનું છે.
આજા થઈ ગઈ ને, અડધી કલાકનું કામ છે.
પરિયાણમાં જાતું તું 2-3 દિવસ, બસ ત્યાંથી બાંધી દે ને બેહીન જાય.
બસ લઈ.
બસ બસ અહીંથી બાંધી દે ને બેહીન.
કે ઈ હા. એક એની ઉપરની ડારે બાંધ્યો છે સામે. શક્યું તો કઈ ઉપર જ બેઠી હોય, નીચે અહીંયા થળિયા બાંધ ન બેઠી હોય. જો વાહ વાહ ઉપર. હા, અને એક આ બાજુ ક્યાંક બાંધી દેજો.
અને પાછું ખાલી આપણે શકીને મારો બાંધ દઈ એના એ કઈ મતલબ નથી, પણ વારો ડાયરમાં બેહી ન જાય એટલે થોડોક ઢીલોય રાખવો પડે.
હા,
અને બીજા નંબરમાં કે પાછું આને આપણે 2-4 મહિને ટેસ્ટ કરવું પડે, નકર ડાયરમાં બેસી જાય ને તો ડાયર સુકાઈ જાય.
તો ઝાડવું જ ન હોય તો સકલા આવે ક્યાંથી?
હા, કારણ કે ડાયરમાં ગરવું પડી જાય.
ઓલી બાજુ બાંધ્યો એક, આમ જો સામે ડાયર, તો ઓલી ડાયર લીમડા.
હા, અને મેન તો હે કે પ્રકૃતિ હારે આપણે જોડાયેલા છે અને પ્રકૃતિનું ધ્યાન રાખશું તો એ આપણું ધ્યાન રાખશે. બાકી આપણે એનું ધ્યાન નહીં રાખીને તો એ આપને મૂકી દે, કારણ કે ઝાડવા ન હોય, પક્ષી ન હોય, બધું ન હોય તો માણસ કેટલા વર્ષ જીવી શકે? કારણ કે આ ઝાડવા જ ઓક્સિજન દે.
અને ગામડાની તો મેન રોનક આની જ હોય, પક્ષી ને ઝાડવા.
અને મેન વસ્તુ ઝાડવામાં તો એવું છે કે તમે વાવો નહીં ને, વાવો તો વધારે સારું, પણ ન વાવો તો ખાલી તમારા શેઢે ઉગતા હોય અને એને તમે 3થી 4 વર્ષ શેઢા હરગાવો નહીં ને તો અત્યારે લીમડા એટલા ઝડપથી વધે છે કે તમારા શેઢે 4 વર્ષમાં તો 20 લીમડા થઈ જાય, વગર વાઈવે વગર ઉજેરે, કારણ કે ખાલી શેઢો હરગાવાનો જ નહીં. 4 વર્ષ હરગાવે નહીં ને શેઢા એટલે તમારો શેઢે લીમડા થઈ જાય. ને આપણે દાંડવેરા શેઢે નહીં લીમડા હોય ને તો લગભગ 50 લીમડા હશે, કારણ કે આપણે શેઢો હરગાવાનું બંધ કરી દીધો.
હાલો નીચે ઉતરવું છે કે નહીં?
હાલો હવે આવું જ છે આપણે. જો આપણે આખી વાડીનું નાક એટલે કે રોપ વાળું, કારણ કે ખડ થઈ ગયું હોય અને સ્વીકારવું પડે, થયું તો થયું, એમાં શું છે?
એમાં એક મેઇન પ્રશ્ન શું છે, જો ખડ આપને તો કઈ નડે નહીં, પણ જે કોઈ આટો મારવા આવે ને આખું ખેતર ચોખ્ખું એવું સરસ હોય અને અહીંયા જ નજર જાય, એટલે આને નાક નામ આપવામાં આવે.
એ માણાને ગમે ને આપને કે બીજા માણસને એવી ટેવ જ હોય કે જ્યાં ખડ હોય કે ખરાબ હોય ને ત્યાં જ માણસ ધ્યાન જાય.
હારી વસ્તુ તો જોવી નથી, ખરાબ ક્યાં દેખે.
કે મરચી ચોખ્ખી છે કે કપા ચોખ્ખો છે કે માંડવી ચોખ્ખી, એ કઈ જોવાનું ન હોય કે ખડ કેટલામાં હે, અડધા વીઘામાં હે, અહીંયા કે આમાં એલા કેમ થઈ ગયું. એટલે એ આપણે અત્યારે જો કામ ચાલુ છે અને ઢગલા થઈ ગયા ખડના, હમણાં કલાક થાય ચોખ્ખું થઈ જાય, પછી પ્લાન કરી વાવેતર શું કરવું એ, કારણ કે
હા, અને પછી તમારે હવે છે ને હવે પ્લાન નથી કરવો, આજ બપોર પછી કણોણા જઈને બિયારણ લેતા આવો.
નકર આમનું પ્લાનમાં પ્લાનમાં આમાં મરચીન પથારી થઈ જાય ડાયરેક્ટ.
હવે પ્લાનમાં ને પ્લાનમાં એમને એમ રહી જાય.
એટલે હવે પ્લાન નથી કરવો. તમે બપોર પછી જાઓ, અત્યારે કપામાં હાથી આકલી લ્યો ને પછી બિયારણ લેતા આવો.
એમાં એવું છે કે આપણે તો વાવી જ દેવું તું, બરોબર. હવે 20-25 દી વરસાદ વર્યો તો કઈ ચાલુ વરસાદે તો વવાય નહીં.
અત્યારે રહ્યો છો એની જ વાત કરી છે આપણે.
તે હવે જ રહ્યો છે, આ 2 દી થયા રહ્યો છે.
હવે
હવે આઈ જાને કંઈક ચોખ્ખું કરીને પાછું હાથે હાકી નાખી એક ફરે તો વવાય એવું થઈ જાય કંઈક એમ.
હા, હવે એક બે દીમાં હવે વાવી ગયો. હવે બહુ વાયલું આનું ખડનું તો.
હા, જો હવે આપણે માળા બંધાઈ ગયા, મરચી વાળું ચોખ્ખું થાય છે, અહીંયા આપણે આટો મારી લીધો. અને હવે આપણે
અને ઓલા ખેતરમાં મરસી નાનજી બાપા ની દિશામાં કામ અનેક ચાલુ હોય નોખા નોખા,
આજ કામ ઘણા ચાલુ છે.
અને આપણે કઈ આવવાનું નથી, આપણે ઘરે કામ છે. પણ તોય નિરાંત રહે ને આખો દી કામ ચાલુ રહે. આપણે કામ શું છે ઈ જ કામ હોય, કામ કરવાનું આખો દી આમનો.
હા, એટલે કીધું આપણે હવે કપાસમાં એક ફર હાથે હાકી નાખ્યું હતું, પણ તેમ છતાંય કોક કોક ખડ હજી રહી ગયું હોય ને સોયટું હોય.
એમાં શું છે, આ સાટા ચાલુ જ છે, રાતના રેડો એક આવી જ જાય.
હા, કાયમી આવે, હજી એકય દેવો નથી કે રેડો ન આવ્યો હોય. એટલે અત્યારે આપણે લાંબી રાપ ફીટ કરી, એટલે કે 72ની જારીમાં 54ની રાપ હાલે. અને 54ની રાપમાં આપણે ખીલો બાંધી દીધો છે. અહીંયા ખીલો બાંધી દીધો એટલે પાંચ એક ભટકાતી જાય, તો એમાં કોઈ કપોટામાં ખડ સોયટું હોય તો એ નોખું પડતું જાય, એટલે આપણું ખડ બધું સુકાઈ જાય. અને ત્રણ દાઢા રાખ્યા હોય એટલે વૈશમાં રાપ વરવાની બીક નો રહે, અને વૈશમાં દાઢો આવતો હોય તો એ કાંઈક ધૂળ ફગવે, એટલે કાંઈક વીખી નાખે એમ ફેર પડે. અને મેન પ્રશ્ન તો રાપ વરે નહીં. ઘણા આપણે બે દાઢે હાંકતા હોય પણ બે દાઢે રાપ વરી જાય કાં ભાંગવાની બીક રહે. અને અત્યારે જમીન તો એકદમ ભીની જ છે, એટલે પાંચ તો પૂરી જ થાય, જેટલું બેહાડો એટલું બેહે.
અને હજી આપણે કપાસમાં ઉરિયા કે કાંઈ
ખાતર નાખ્યું નથી.
દવા કે કાંઈ આપ્યું જ નથી હજી.
ઓણ હજી કપાસમાં એટલી નરવાઈ છે કે એકય દવાની જરૂર નથી ખરેખર. અને જરૂર ન હોય ને ત્યાં લગી દવા છટાય નહીં. એક ઉરિયા આપવું હોય તો હવે ઉરિયા અપાય, કારણ કે હવે વરસાદી વાતાવરણ છે ને આવું ને આવું વરસાદી વાતાવરણ હોય અને બપોર પછી ઉરિયા આપી દઈ ને તો એ સારામાં સારું. અને બપોર પછી જ અપાય, 4-5 વાગ્યે નાખો ને એટલે રાતનું ઓગળી જાય અને નાઇટ્રોજન ઉડે નહીં. અને અત્યારે જો વાતાવરણ એટલું રાત જેવું જ છે કે તડકો નથી આવતો, એટલે અત્યારે તો ન ઉડે. તડકો આવે ને તો નાઇટ્રોજન ઉડે. એટલે નાઇટ્રોજન તો ની પ્રક્રિયા એવી છે કે ઉપરની સાઈડ નાખવાનો. આ જમીનનો ઢાર હોય ને તમે આ સાઈડ નાખો ને એટલે એ આમ ઉતરે ત્યાં હું, એટલે છોડવાને લાગી જાય બરોબર. આ સાઈડ નાખીને તો આમ ભાગે. સારું હાલો, હું મંડું હાથી હાંકવા.
હું માંડું ઘરે ભાગવા.
હા,
હાલો, ટ્રેક્ટર કપાસમાં થઈ ગયું ચાલુ. અને વળી મને વિચાર આવ્યો, કીધું હાલી નથી જાવું, મૂકી જ જાવ, મને વાર લાગશે. કીધું ઘરે હજી કામ ઘણું છે, કારણ કે ધૂળ કચરા કરવા એટલે એમાં આખો દિવસ જાહે, એટલે ફટાફટ પહોંચી જાવ કીધું.
આમાં તો કપાસમાં રા પાકવામાં તો કઈ વાર ન લાગે, કઈ ધ્યાન તો રાખવાનું ન હોય, બીજા ગેરમાં જવા દે એટલે જાય ફટાફટ. આમાં કઈ વાર તો લાગે નહીં, તો વાર તો લાગે નહીં એમ.
ઓકે.
એ આમાં કઈ વાર તો લાગે નહીં, બીજા ગેરમાં જાય હું આખી દઉં આમાં તો.
આમાં બીજા ગેરમાં ગયા ગયા જાય અને હું બે એક ઉથલ માર લઉં ને પછી તારા કોઈ તું મય નાખ ભાઈ.
બાને દેજો ઘરે જઈને કરી. આ ખાર ન હોય, ક્યાંક ક્યાંક હોય, પણ આપણે વરફ હોય ને એટલે હક ન થાય. વરફ હોય ને એટલે એવું નક્કી હોય ખાતી આખું જ. અત્યારે ટાઈમ થયો છે બપોરના 2:15, એટલે આપણે દેવાંશભાઈ તો આજે એને પપ્પાને કોન્ટ્રાક્ટ દીધો તો હુરાવાનો, એટલે ખબર પડે. રોજ હું કહેતી હોય કે આ મને ઠકવે છે, એક એક કલાક હિંચકાવાનું હોય, પણ આજ મેં કીધું ઈ હિંચકાવે. હજી 2:15 વાગ્યા છે, હજી હું તો નથી, હજી મારે જવું જોઈએ. પોતે ઠાઈકા આવે રેડું નાખી નાખી. અને આપણે કામ હાલે છે ધૂળ કચરાનું, એટલે એક રૂમ સાફ થઈ ગયો, એમાં ગોઠવવાનું અડધું ગોઠવાઈ ગયું ને અડધું બાકી ને લુવાઈ ગયું ને એવું બધું હાલે છે. અને વચમાં પાછી રસોઈ બનાવવાની હોય, ટાઈમે નાનજી બાપાને તો 12:30 ટિફિન દેવું જ પડે, એમાં તો હાલે નહીં. આપણે હોય તો હજી વહેલા મોડું હાલે, પણ કામ કરતા હોય એને ભૂખ લાગે તો ટાઈમમાં જમવા દેવું પડે. એટલે વચ્ચે કામ મૂકીને વચ્ચે રસોઈ બનાવી. આપણે વાસણ હવે ચડાવવાના છે, ડબરાની તો બધું લૂઈને ચડાવી દીધું અને એ તો હમણાં હું ચડાવી દે. હવે બાને કીધું તમે જાઓ નહીં હાલે. દેવાંશના પપ્પાને પૂછી કે દેવાંશને હુરાવો કેવો હેલો એમ.
1.5 કલાકથી હિંચકાવું છું, હજી હું તો નથી. તારાથી જ હું, એનું કારણ કે એને ટાઈમિંગ ટેવ પડી ગઈ તો હિંચકે ને હુઈ જાય. અને ઓલું એને એમ હોય કે હમણાં મારી મમ્મી આવશે, હમણાં આવશે. કેવો રાજી છે.
હે, કોણ હિંચકાવે? કોણ હિંચકાવે? મારે હજી કામ કેટલું છે, ઓસરી હજી બાકી છે ભાઈ સાફ કરવી. હે બા હિંચકાવે તો આજ નદી તે હમણાં તો મને એમ કહેતો તું ભાખર વહી જાય ને હું બા આગળ હુઈ જઈશ. લે, મેં કીધું મારી મમ્મી કાલ આવે છે તો એ કે હું બા આગળ હુઈ જઈશ. તો હુઈ જા ભાઈ બા આગળ હુઈ જા. મમ્મી વગર હાલતું નથી એક કલાક. તો હાલ દીકરો કેનો છે એ કહી દે એકવાર. અત્યારે મમ્મી નો થઈ ગયો, નકર કોઈ. હે દાદાનો છો તો મારું નથી, તો મારું કામ નથી ને અહીંયા? સારું હાલો હો, બાય હુરાવ દે મારા દીકરાને હો.
મમ્મીનો છે કે મમ્મીનો દીકરો.
આપણે આ ઓટોમેટિક સિસ્ટમ છે દેવાંશને કે પહેલેથી જ હુવામાં તો આવો જ હતો કોણો જ, એટલે આપણે હિંચકો ચાલુ રહે એવું લીધું તો એ હિંચકો તો એને હુવે નહીં ત્યાં લગન જવાબ ન દે, હુઈ જાય પછી હાલે એમથી. ત્યાં લગન આવી રીતના ભંગોરે ને તઈ હુવે. આજ રમતે સડ્યો છે, હવે નીંદર ક્યાં છે? આ નાનું બાવ છે બા, નાનું બાવ છે ને.
જો આપણે જે મરચીનું રોપવાળું હતું એમાં ખડ એટલું હતું કે સવારે તો એમ હતું કે આમાં દઈશ નથી પડે, અને અત્યારે ખડ વીણાઈ ગયું અને વખેડિયા એટલે કે 18ની જારીએ સાહાઈ નખાઈ ગયા કમ્પ્લેટ, કારણ કે હવે ખાલી વાવેતર કરવાનું બાકી રહ્યું. અત્યારે જો કમ્પ્લેટ જમીન બની ગઈ, કઈ ન ઘટે એવી થઈ ગઈ ને અસલ. સવારે કેવું હતું?
આપણે તો સવારના આવ્યા નથી, સવારે આવ્યા આવ્યા અને હું ઘરે આજ અત્યારે નવરી થઈશું, કારણ કે આપણે ઈ ઘરનું કામ તમને ન ખબર હોય, તમને તો ખેતરમાં જ દેખાય કે મારે વાહ હાથી આખું છે ને હજી વાહ હાથી આખું છે, ની મને ખબર હોય, કારણ કે જે ધૂ કચરાનું કામ ઉખેરીને એટલે એ ખૂટે જ નહીં. અત્યારે ખૂટ્યું ને અત્યારે એમ નવરા થઈ ગયા, નિરાશ થઈ ગયા. હવે
મારે તો વહેલું હાલી ગયું, 5:30 હાલી ગયું.
તો તમે પાછા ઓલા
કારણ કે આમાં આમ વાર લાગી, દાઢવણીયા નાખવા હતા ને સીધા, એટલે કારણ કે આમાં હાવ કઈ દેખાતું જ નહોતું, એટલે પરબારા દાઢવણીયા નાખવા ને એ થોડુંક આકરું, એટલે વાર એમ લાગે. ડાયરેક્ટ સીધા એમ કરવા તો ખરી ને નીંદાણ તો.
હા, અને પાછા તમને જેમ તેમ તો ગમે ને, આમ એકદમ વ્યવસ્થિત જ હોવું જોઈએ.
એ લીટી જોઈએ એમાં કઈ ઘટે જ નહીં, એમ જોવે ને એટલે એક સીધો જ સા હોય આપણો કમ્પ્લેટ.
અત્યારે બરોબર દેખાય નહીં કારણ કે મોડું થઈ ગયું છે, આજ ગા દોવાનું થોડુંક વધુ મોડું થઈ ગયું છે. આવીને ક્યારના હાલ હાલ કરતા હતા, પણ મેં કીધું નવરી થાવ ને તઈ આવું. તમે કેવું કામ કર્યું છે, આટો મારીને ત્યારે નિરાશ થઈ. પાછું હવાર જોવા આવે તો હવાર થતા વાર લાગે, એટલે અત્યારે જોઈ લઉં પેલા. મેં કીધું કાંઈ ઘટે જ નહીં.
જોવાઈ ગયું ને, થઈ ગયું ને કમ્પ્લેટ, બીજું શું છે?